ભારતના ચંદ્ર કેલેન્ડર પ્રમાણે આ તેરમી અને ચૌદમી એપ્રિલના દિવસે નવું વર્ષ શરૂ થાય છે. પહેલી જાન્યુઆરીએ તમે જે નવા વર્ષને ઉજવો છો તે સગવડ માટે બનાવવામાં આવ્યું છે. આ ભારતીય કે હિન્દુ કેલેન્ડરનું મહત્વ એ છે કે તે માત્ર કંઈ સમય કે દિવસ ગણવાની રમત નથી, પણ તે માનવ અનુભવ વિશે છે. તે માણસની વ્યક્તિગત બાજુને ધ્યાનમાં લે છે કે શું થઈ રહ્યું છે આવનારા એકવીસ દિવસ સુધી. સૂર્યની ઊર્જા ઉત્તર ગોળાર્ધ પર મહત્તમ સકારાત્મક અસર કરશે, એટલે આ પુનરુત્થાનનો સમય છે, આ ખીલવાનો સમય છે. તમને બધાને આ નવા વર્ષ માટે મારી શુભેચ્છાઓ અને તમારી સાથે શ્રેષ્ઠ રહે એ મારી ઈચ્છા અને આશીર્વાદ છે કે તમારું વર્ષ સરસ જાય.